નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. આમોદમાં ઢાઢર નદીના બ્રિજ પર તંત્રનું એક્શન, મરમ્મત કાર્ય શરૂ. વાલિયાના કોણ ગામ નજીકથી મળી આવેલ મહિલાના મૃતદેહના મામલામાં પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી. ઘરકંકાસમાં પતિએ ધારદાર હથિયાર વડે પત્નીનું ગળું કાપી હત્યા કરી. મૃતદેહને ચાદરમાં લપેટી વાલિયાના કોણ ગામ નજીક ફેંકી દીધો. ભરૂચની અપનાગર સોસાયટીના રહેવાસીઓએ નગરપાલિકા વિરુદ્ધ ઉઠાવ્યા ગંભીર આક્ષેપ. ગંદા પાણીથી આરોગ્ય પર જોખમ. અંકલેશ્વર કોર્ટ સંકુલમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું. લોક અદાલતમાં 8000થી વધુ કેસો મૂકવામાં આવ્યા. અદાલતમાં જુદા જુદા કેસોના નિરાકરણ માટે ભારે ધસારો. ભરૂચ જિલ્લાના આમોદને જંબુસર સાથે જોડતા ઢાઢર નદી ઉપર બ્રિજ પર તંત્રએ મરમ્મત કાર્ય શરૂ કર્યું છે. જર્જરિત હાલતમાં પહોંચેલા બ્રિજ અંગે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ સ્થળ પર પહોંચી સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરની વિઝિટ બાદ તંત્ર તાત્કાલિક એક્શનમાં આવ્યું છે અને બ્રિજ મજબૂતી માટે મરમ્મત કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને હવે બ્રિજ પર ભારે વાહનોની અવરજવર સંપૂર્ણપણે પ્રતિબંધિત કરી દેવામાં આવી છે. તંત્રએ માર્ગ પર ઓળખસૂચક બોર્ડ લગાવી વાહન ચાલકોને અવગત કર્યા છે. જિલ્લાવાસીઓ માટે આ મહત્વનો બ્રિજ નાની મોટી ગાડીઓ માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે, ત્યારે મરામત પૂર્ણ થાય ત્યાં સુધી ભારે વાહનો માટે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. વાલિયાના કોણ ગામ નજીકથી મળી આવેલ મહિલાના મૃતદેહના મામલામાં ચોંકાવનારા ખુલાસા થયા છે. મહિલાની હત્યા તેના જ પતિએ કરી હોવાનું બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વારંવાર થતા ઘરકંકાસમાં ઉશ્કેરાઈ જઈને રાજેન્દ્ર શ્રીવાસ્તવે ઘરમાં રહેલ ધારદાર હથિયાર વડે પત્ની રુચિ અવસ્થીનું ગળું કાપી તેની હત્યા કરી નાખી હતી. વાલિયા પોલીસે હત્યારા પતિ રાજેન્દ્ર શ્રીવાસ્તવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા તાલુકાના કોણ ગામ નજીકથી મહિલાનું ગળું કપાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ થતાં જ વાલિયા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં ભરૂચ એલસીબી પણ જોડાઈ હતી. ત્યારે પોલીસ સમક્ષ સૌથી મોટો પડકાર મહિલાની ઓળખ કરવાનો હોય. જોકે પોલીસે સોશિયલ મીડિયામાં મહિલાનો ફોટો શેર કરી તેની ઓળખ માટેના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં મૃતક મહિલા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શિવકૃપા બંગલોઝમાં રહેતા અને મૂળ લખનૌની રુચિ અવસ્થી હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે પોલીસે તપાસ કરતા ચોંકાવનારા ખુલાસા થયા હતા. આ મામલામાં મહિલાની હત્યા તેના જ પતિ રાજેન્દ્ર શ્રીવાસ્તવે કરી હોવાનું બહાર આવ્યું હતું. રાજેન્દ્ર શ્રીવાસ્તવની પ્રથમ પત્નીનું વર્ષ 2018માં હૃદયરોગના હુમલામાં મૃત્યુ થતાં મેટ્રીમોનિયલ સાઇટ મારફતે વર્ષ 2019માં તેણે રુચિ અવસ્થી સાથે લગ્ન કર્યા હતા. જોકે વારંવાર થતા ઘર કંકાસમાં ઉશ્કેરાઈ જઈને રાજેન્દ્ર શ્રીવાસ્તવે ઘરમાં રહેલ ધારદાર હથિયાર વડે રુચિ અવસ્થીનું ગળું કાપી તેની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ મૃતદેહને ચાદરમાં લપેટી અંકલેશ્વરથી વાલિયાના કોણ ગામ નજીક આવ્યો હતો અને ત્યાં નાળામાં મૃતદેહનો નિકાલ કરી રવાના થઈ ગયો હતો. આ મામલામાં પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે હત્યારા પતિ રાજેન્દ્ર શ્રીવાસ્તવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
हमें ये जानकारी मिली कि शिव कृपा बंगलोज में राजेंद्र श्रीवास्तव एक आरोपी जो हमारा आइडेंटिफाई हुआ है, उसकी वाइफ पिछले लगभग एक दिवस से घर पर नहीं है। तो उससे हमने वहाँ जाकर पूछ परख की और उसको इंटरोगेट किया घर पर कि भाई तुम्हारी वाइफ कहाँ है, क्या बात है। तो उसने ये कन्फेस किया कि उनका पिछली रात 9 तारीख को लगभग 10-11 बजे के आसपास झगड़ा हुआ था, जो कि उनके फैमिली मैटर्स को लेकर कोई झगड़ा हुआ, जिसमें उनकी आपस में झपाझपी हुई और उसने तेज धारदार हथियार से अपनी वाइफ के गले पर वार किया और उसको उसकी हत्या कर दी। उसके पश्चात वो उसकी लाश को लेकर के अपनी कार में डाल के और वालिया के डोंड और कौंड और डोडवाड़ा गांव के सीमा के बीच में एक पुल के पास में पटक कर चले गए। हमने पूछताछ के आधार पर और कन्फेशन के आधार पर आरोपी को 8:15 पे अरेस्ट कर लिया है। आप इसमें आगे की तपास चालू है, जैसे ही कोई नई सूचना इसमें मिलती है आपको सूचित किया।
ભરૂચની અપનાગર સોસાયટીના રહેવાસીએ નગરપાલિકા વિરુદ્ધ ગંભીર આક્ષેપ ઉઠાવ્યા છે. પીવા માટે મળતા નળના ગંદા પાણીથી આરોગ્ય પર ગંભીર જોખમ ટોળાતું હોવાનો આક્ષેપ કર્યો છે. ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ અપનાગર સોસાયટીના રહીશોએ નગરપાલિકાને આડે હાથ લીધા હતા. તેમણે પીવા માટે મળતું નળનું પાણી ગંદુ અને અસ્વચ્છ છે, જેના કારણે આરોગ્યની તકલીફો વધી રહી છે. સ્થાનિક રહેવાસી મનહરભાઈ મહેતાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી નળમાંથી આવતું પાણી ગંદુ છે, તેના કારણે મારા પુત્રને તાવ, ઉલટી અને દસ્તની તકલીફ થતાં હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. ડોક્ટરે પણ આ બીમારીનું મુખ્ય કારણ ગંદા પાણીનો ઉપયોગ હોવાનું જણાવ્યું છે. મનહરભાઈએ વધુમાં રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે નગરપાલિકા પ્રજાને સ્વચ્છ પાણી આપવાને બદલે ગંદુ પાણી પીવડાવી રહી છે અને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાંય કોઈ પગલાં લેવામાં આવતા નથી. પાણીના નમૂનાઓ લેવામાં આવ્યા પછી પણ 4 દિવસ વીતી ગયા, હજુ સુધી કોઈ રિપોર્ટ મળ્યો નથી.
અપના ઘરને ભરૂચ નગરપાલિકા તરફથી પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. મારે ત્યાં બાબો બીમાર થતા હોસ્પિટલમાં દાખલ કરેલો. હોસ્પિટલ દાખલ કરતા ઘરમાં કહ્યું કે હવે ગરમ પાણી કરીને પીવો, કે જે વરસાદના હિસાબે કંઈક એમાં કંઈક ખબર પડે. તો ગરમ પાણી કરતા પાણીમાં સફેદ ડોસ ઉત્પન્ન થાય છે. એ સફેદ ડોસ હાના હાના છે એ ખબર નહીં. ત્યાર પછી મેં વહીવટદારને, ચીફ ઓફિસર, પાણી એન્જિનિયર બધાને જાણ કરેલી જ છે મોબાઈલથી અને ઓકે પણ લખેલું છે ને એમના માણસો આવીને નમૂના પણ લઈ ગયા છે, પણ હકીકત શું છે એ હજી સુધી એ લોકો તરફથી અમને જણાવેલ નથી. તો આ બાબતે જાગૃત નાગરિક થઈને આ જાણ કરે અને દરેક નાગરિકોને સારું પાણી મળે એવી વ્યવસ્થા કરવા વિનંતી છે.
અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે આજરોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના 8000થી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતરના કેસો, સમાધાન લાયક ક્રિમિનલ કેસો, દીવાની દાવાઓ, ફોજદારી કેસો તેમજ મેટ્રોમોનિયલ કેસો સાથે ડીજીવીસીએલ અને બીએસએનએલ તેમજ બેંક સહિતના વિવિધ કેસો મળી કુલ 8000થી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. લોક અદાલતમાં Ankleshwar Bar Association, court staff તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી. લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય, વકીલની ફી તેમજ અન્ય આવવા જવાના ધક્કા બચી જતા હોય છે, સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે. ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે. આજરોજ મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મુનીર મુનશી સેકન્ડરી સ્કૂલ અને વાયુ હાયર સેકન્ડરી સ્કૂલ તથા મરહુમ દાઉદ મુનશી ઉચ્ચતર માધ્યમિક શાળાના સ્નેહ, જવાબદારી અને પર્યાવરણના જાગૃતિ પ્રચાર માટે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ વન વિભાગના હેમંતભાઈ યાદવ અને પુષ્કરભાઈ ગોહિલ તેમજ સંસ્થાના ટ્રસ્ટી યુનુસભાઈ પટેલ અને સીઈઓ સુહેલભાઈ દુકાનદાર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહેમાનો, સ્ટાફ મિત્રો તથા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના ફૂલછોડ અને વિશિષ્ટ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણની સુરક્ષા અને વૃક્ષોની જાળવણી સાથે સંકળાયેલા મહત્વના સંદેશને પ્રસારિત કરવાનો હતો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફને ફૂલછોડ વાવતી વખતે પર્યાવરણની અવગણના અને સંરક્ષણ વિશે સંકલ્પ અપાવવામાં આવ્યા હતા. તેમજ દરેકને વૃક્ષોની તંદુરસ્ત માવજત કરવાના મહત્વ પર ભાર મૂકી તેની કાળજી લેવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. મહેમાનો દ્વારા પર્યાવરણ સાથે સંકળાયેલા પ્રેરણાદાયી વક્તવ્ય આપવામાં આવ્યા હતા, જેમાં પ્રકૃતિના રક્ષણ અને શ્રેષ્ઠ વૃક્ષોની વૃદ્ધિ માટે પ્રયાસો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સ્કૂલના શિક્ષક ફારૂકભાઈ બંકા દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યો હતો.
આજ રોજ મુનશી મનુબરવાલા ચેરિટેબલ ટ્રસ્ટના કમ્પાઉન્ડમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સારા પરિવાર તથા ટ્રસ્ટ દ્વારા અમને આમંત્રિત કરી ને અમને અહીંયા આમંત્રણ આપી અમને અમારો સન્માન કરવામાં આવ્યું છે, એ બદલ અમે સારા પરિવાર તથા ટ્રસ્ટ એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સંકલ્પ લીધો છે કે દરેક દરેક બાર એક એક વૃક્ષ ઉછેર કરે અને વધુ વૃક્ષ વાવી પર્યાવરણનું જાળવણી કરે, એ રીતે અમે સંકલ્પ લેવડાવ્યો છે.
અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદ રચના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદ પ્રાથમિક શાળામાં બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદ રચના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં ભારતીય લોકશાહી પ્રણાલીની સમજ કેળવાય, નેતૃત્વનો ગુણ વિકાસ પામે, શાળા વ્યવસ્થાપનમાં સહભાગિતા વધે, સામાજિક વિજ્ઞાન વિષયમાં એકમ જેવા કે સ્થાનિક સરકાર, રાજ્ય સરકારની સમજ કેળવાય તે હેતુસર શાળા કક્ષાએ ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોએ શાળામાં મતદાન મથકની રચના કરી વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયાની સમજ આપી વિદ્યાર્થીઓને પ્રિસાઇડિંગ સહિતની વિભાગની કામગીરીમાં સામેલ કર્યા હતા. આ શાળાકીય ચૂંટણી પ્રક્રિયામાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને શિક્ષકો દ્વારા ઈવીએમ મશીન, જેમાં મોબાઈલમાં ડિજિટલ એપ દ્વારા મતદાન કરાવ્યું હતું અને બાળકોએ પણ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. શાળાના શિક્ષકોએ પણ મતદાન કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ બાળ સંસદ રચનામાં ભાવિ મતદારોમાં ચૂંટણી પ્રક્રિયાની સમજ અને મતદાન બૂથમાં મતદાતા તરીકેનો પ્રત્યક્ષ અનુભવ પૂરો પાડવામાં આવ્યો હતો. બાદમાં ડિજિટલ એપ માધ્યમથી ચૂંટણીના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. શાળામાં મહામંત્રી, ઉપમંત્રી, પ્રાર્થના, સાંસ્કૃતિક, આરોગ્ય અને સારવાર, નિયમિતતા, ગણવેશ તથા પર્યાવરણ અને પાણી તેમજ રમતગમત તથા પ્રવાસન, કિશોરી સજાગતા સહિત વિવિધ સમિતિની રચના તેમજ તેમાં સંચાલન મંડળની નિમણૂક કરવામાં આવી હતી. મતદાન પ્રક્રિયા દરમિયાન બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ નીલમ વાજા છે. હું આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષિકા બેન તરીકે ફરજ નિભાવું છું. આજરોજ અમારી શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલું અને આ બાળ સંસદનો હેતુ એટલો જ છે કે આપણું ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમ, જેનાથી લોકો માહિતગાર થાય અને એમાંય આપણા આ જે ભાવિ મતદારો છે, બાળકો, એ માહિતગાર થાય એટલા માટે અમે electronic voting machine EVM mobile application દ્વારા મતદાન કરવામાં આવેલું છે. અને સામાજિક વિજ્ઞાનના જે અમુક પાઠ છે, સરકાર, સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર અને ભારતીય લોકશાહી પ્રણાલીથી બાળકો વાકેફ થાય એ હેતુસર અમે આજે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરેલું છે.
આજ રોજ અમારી આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદનું આયોજન હાથ ધરવામાં આવ્યું, જેમાં મતદાર જાગૃતિ અંગે વિદ્યાર્થીઓમાં મતદાન કેવી રીતે આપવાનું, ડિજિટલાઇઝેશન સાથે, બેલેટ સાથે કેવી રીતે આપણે ઉમેદવારોની પસંદગી કરવાની તે અંગેનું સંપૂર્ણપણે મતબૂથ તૈયાર કરી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને મતદાન કરી અને અમારી શાળાના મંત્રી, મહામંત્રી ઉપમંત્રી અને વિવિધ સમિતિઓના જે સંચાલકો છે તેની પસંદગી કરી અને મારી ટીમ જે મારી સાથે છે એમને ખૂબ જ સુંદર આયોજન હાથ કર્યું અને શાળા પરિવાર વતી બે કાર્યક્રમો આજે એક સાથે સંપન્ન થયા, એક બેગલેસ ડે ની ઉજવણી અને બીજું બાલ સંસદની રચના. આભાર.
નમસ્કાર, મારું નામ અંશિકા છે. હું આજે આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારી સ્કૂલમાં આજે બાળ સંસદની ચૂંટણી છે. એમાં આજે મેં ઉમેદવારી નોંધાવી છે. આજે મતદાન છે.
આમોદ તાલુકાના નહિયર ગામ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પાસે આવેલ કંપનીના ભારદારી વાહનો જાહેર રોડ ઉપર પાર્કિંગ કરાતા અન્ય વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આવા કંપનીના બે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આમોદ નેશનલ હાઈવે નંબર 64 ઉપર આવેલ પીડીલાઇટ કંપનીના સંકુલમાં રોફ, લિટોકોલ અને ટેનેક્સ એકમોના ભાગીદારી વાહનો નેશનલ હાઈવે નંબર 64 ઉપર સવારના સમયે પાર્કિંગ થતાં અકસ્માત થવાનો ડર અન્ય વાહન ચાલકોમાં સતાવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નહિયર ગામે આવેલ રોફ, લિટોકોલ અને ટેનેક્સ એકમોમાં માલસામાન ભરીને આવતા ભારદારી વાહનો કંપનીની અંદર પાર્ક કરવાને બદલે જાહેર રોડ ઉપર સાઈડમાં આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે, જેથી અન્ય વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થાય છે. આ ઉપરાંત પીડીલાઇટ કંપની દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના ધારાધોરણ મુજબ એન્ટ્રી એક્ઝિટ રોડની પણ વ્યવસ્થા કરાઈ નથી તેવું જાણવા મળ્યું છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી પીડીલાઇટ કંપનીના જવાબદાર સંચાલકો સામે દંડનીય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ બાબતે લિટોકોલ કંપનીના જવાબદાર અધિકારી ચિંતન પરીખ સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં રોડ ઉપર ઉભેલા ભારદારી વાહનો બાબતે જણાવાયું હતું કે અમારા વાહનો સવારે 9 વાગ્યા પછી અમારી કંપનીમાં જ પાર્કિંગ કરવામાં આવે છે. ત્યારે સવાલ એ થાય છે કે સવારે 9 વાગ્યા પહેલાં કંપની બહાર વાહનોની લાઇન પડે છે અને આડેધડ પાર્કિંગ કરેલા હોય છે, ત્યારે રોડ ઉપર પાર્કિંગ કરેલા વાહનોને કારણે કોઈ અકસ્માત થાય અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. આ બાબતે પીડીલાઇટ કંપની સંકુલમાં આવેલ રોફ કંપનીના મેનેજર ઉપેન પટેલે જણાવ્યું હતું કે અમારી કંપનીની ગાડી હોય તેમ હું માનતો નથી, કારણ કે અમોએ સિક્યુરિટીને કડક સૂચના આપી છે કે કંપનીની કોઈપણ ગાડી રોડ ઉપર બહાર ઊભી રાખવામાં આવતી નથી. અમારી પાસે પાર્કિંગની પૂરેપૂરી જગ્યા છે.
यहाँ पे क्यों खड़े हैं? गाड़ी यहाँ पे क्यों खड़ी है?
वो भरने के लिए खड़ी है। नहीं,
ये कंपनी की गाड़ी है,
कहाँ कंपनी में आई हमारे।
लेकिन आपने यहाँ पे क्यों खड़ी की? वहाँ पार्किंग नहीं है?
नहीं, अंदर नहीं बोले, लेते हैं 5 मिनट 10 मिनट रुको बोले।
રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી માટે વર્ષ 2025-26 માટેના નવા પ્રમુખ તરીકે રોટેરિયન રમાકાંત બહુરૂપી અને સેક્રેટરી તરીકે રોટેરિયન ભાવિક ગણાત્રાની નિમણૂક ઇન્સ્ટોલેશન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમની શરૂઆતમાં પાસ્ટ પ્રમુખ રોટેરિયન મોનેશ પટેલ મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું હતું. મુખ્ય ઇન્સ્ટોલેશન અધિકારી તરીકે ઉપસ્થિત જિલ્લા ગવર્નર રોટેરિયન અમરદીપસિંહ ભુનેત અને ફર્સ્ટ લેડી કમલજીત કૌર ભુનેતે નવા પ્રમુખ, સેક્રેટરી અને તમામ બોર્ડ મેમ્બર્સને શપથ અપાવી હતી. આ પ્રસંગે છ નવા સભ્યોને પણ ક્લબમાં સામેલ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં past district governor Rotarian Parag Sheth અને પાસ્ટ પ્રમુખ રોટેરિયન પૂનમ શેઠે હાજરી આપી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આસપાસની રોટરી ક્લબના પ્રમુખો, સેક્રેટરીઝ અને જિલ્લા અધિકારીઓએ પણ ઉમંગભેર હાજરી આપી હતી. માસ્ટર ઓફ સેરેમની તરીકે પીપી ત્રિપુટી અલમોડા રુદ્રાણી બહુરૂપી અને પીપી શૈલેષ શાહે કાર્યક્રમને સંચાલિત કર્યો હતો. આ પ્રસંગે રોટેરિયન ધ્રુવ રાજા, તત્કાલીન ભૂતપૂર્વ પ્રમુખ રોટેરિયન મોનેશ પટેલ, રોટેરિયન અમિત તાપિયાવાડા, રોટેરિયન વિજય ચૌહાણ, રોટેરિયન શહેઝાદા પઠાણ, ડોક્ટર યુવરાજે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નવી નિયુક્ત પ્રમુખ અને સેક્રેટરીએ સમૂહ સેવા પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી હતી અને જણાવ્યું હતું કે નિયમિત યોજાતા આઈ ચેકઅપ કેમ્પ, શબવાહિની અને મફત મોતિયાબિંદ ઓપરેશન જેવા સ્થાયી પ્રોજેક્ટ્સ ઉપરાંત નવા સેવાના કાર્યક્રમો પણ અમલમાં લાવવામાં આવશે.
President 2025-26 Rotary Club of Bharuch Narmada નગરીના પ્રેસિડેન્ટ તરીકે નિયુક્ત થયો. મારા પર જે મારા સહયોગીએ વિશ્વાસ આપેલો એનો હું સાર્થક કરવા હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને આ જે 2025-26નું મારું જે વર્ષ છે, આ 2025-26 વર્ષમાં હું સોસાયટીને લાગતા અને સમાજને લાગતા જે કંઈ સારા કાર્ય હોય એનું કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ.
જંબુસર તાલુકાના નોબર ગામના વાડી વિસ્તારમાં મોડી રાત્રે ચોરીની ઘટના ઘટી હતી. ચોર ટોળકીએ સમસુદ્દીનભાઈ મોહમ્મદભાઈ સિંધાના મકાનને નિશાન બનાવ્યું હતું અને રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ 1,72,000 રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ચોર ટોળકીને પકડવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ મદદમાં લેવામાં આવી રહી છે. પોલીસે ઘટનાની નોંધ કરી વધુ તપાસ શરૂ કરી છે અને ટોળકી સુધી પહોંચવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ બાબતે મુસ્તાકભાઈ સિંધાએ જણાવ્યું હતું કે રાત્રે તમામ પરિવારજનો ઘરની બહાર હતા ત્યારે ચોરોએ ત્રાટકી ઘરનો દરવાજો તોડી ચોરી કરી હતી. ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છે.
મારા ઘરે રાત્રે ચોરી થઈ છે. ચોરીમાં સોના ચાંદી અને 15,000 રૂપિયા કેશ લઈ ગયેલા છે. બીજું કે મારા ઘરની જાળી તોડીને અંદર પેઠેલા છે. જાળી પછી એક દરવાજો આવે છે, એનો બી હોલ્ડર તોડી અંદર પેસેલા, તિજોરીના દરવાજા તોડેલા છે. બીજું કે જે ડ્રમની અંદર અમે જે દાગીના મેલા એ ડ્રમના બી ખોલીને દાગીના કાઢીને ત્રીજા ખેતરમાં જઈને એ લોકોએ સાફ સફાઈ કરેલી છે. બીજી વાત કે મારા બાજુની અંદર બી ઈંટો, મતલબ દિવાલ આવે, દિવાલને કાણું પાડેલું છે. બાજુની વાત બી ત્રીજા ઘરે બી પ્લાસ્ટિકની જે જાળીને સપોર્ટ આપેલો, જે પાણી અંદર ના જાય, એ પ્લાસ્ટિકને બી ફાડી અને કોશિશ કરેલી છે અંદર પેસવાની, પણ એ નાકામયાબ રહ્યા છે.
આજરોજ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ધમણાચા ગામ ખાતે નર્મદા જિલ્લાની પ્રથમ મીઠા પાણીની વિવિધ માછલીઓના મત્સ્ય બીજ ઉત્પાદન કરવા માટે હેચરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એસ્પિરેશનલ જિલ્લાના નાંદોદ બ્લોકમાં સરકારના મત્સ્ય ઉદ્યોગ ખાતાની સહાયથી આ હેચરી યુનિટની મંજૂરી આપવામાં આવેલ છે. આ હેચરી બનવાથી નર્મદા જિલ્લાના આદિવાસી મત્સ્ય ખેડૂતોને ઘર આંગણે ગુણવત્તાસભર મત્સ્ય બીજો પૂરા પાડી શકાશે અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે. આ સમારંભમાં જિલ્લા મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક આર.કે. ચૌધરી અને અન્ય કર્મચારીગણ, નાંદોદ તાલુકા પંચાયતના પ્રમુખ, નર્મદા જિલ્લાના મત્સ્ય ખેડૂતો, મત્સ્ય ઉદ્યોગ ખાતાના વયનિવૃત્ત પામેલા ટેકનિકલ કેડરના અધિકારી એચ.વી. મહેતા અને એચ.એસ. પુરોહિત તેમજ કર્મચારીઓ અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘની ત્રિવાર્ષિક અવધિ પૂર્ણ થતા તેની નવી ટર્મ માટે હોદ્દેદારોની ચૂંટણી સંદર્ભે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ઉમેદવારોએ વર્તમાન પ્રમુખ બળદેવભાઈ પટેલની આગેવાની હેઠળ ઉમેદવારી નોંધાવી હતી, જેની સામે કોઈપણ ઉમેદવારી ફોર્મ ન ભરાતા આજરોજ બંધારણીય ઔપચારિકતા બાદ મુખ્ય ચૂંટણી અધિકારી રાકેશ મહેતા દ્વારા તમામ ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં પ્રમુખ બળદેવ પટેલ, કુંદિયાણા પ્રાથમિક શાળા સિનિયર કાર્યવાહ પ્રમુખ બ્રિજેશ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર ઓલપાડ કાર્યવાહક પ્રમુખ ચિરાગ પટેલ, ઝીણોદ પ્રાથમિક શાળા મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર, બલકક્સ પ્રાથમિક શાળા ઉપપ્રમુખ પરેશ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર પિંજરત ઉપપ્રમુખ સતીશ પરમાર, શિવાજીનગર પ્રાથમિક શાળા ઉપપ્રમુખ રવિન્દ્ર પટેલ, ટકારમા પ્રાથમિક શાળા ઉપપ્રમુખ પરેશ પટેલ, વડોલી પ્રાથમિક શાળા મહિલા ઉપપ્રમુખ જાગૃતિ પટેલ, કરંજ પ્રાથમિક શાળા મહિલા ઉપપ્રમુખ કૈલાસ વછારિયા, ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા નાણામંત્રી મહેન્દ્રસિંહ ગોહિલ, સાયણ પ્રાથમિક શાળા ચૂંટણી કાર્યાલય એવા બીઆરસી ભવન ઓલપાડ ખાતે મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનોએ ઉપસ્થિત રહીને સતત છઠ્ઠી ટર્મ માટે પ્રમુખ તરીકે બિનહરીફ વરાયેલા બળદેવ પટેલ તથા તેમની સમગ્ર ટીમને ફૂલહારથી વધાવી સંગઠનની એકતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે પોતાની પ્રતિક્રિયામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલે જણાવ્યું હતું કે સંગઠનમાં હોદ્દો મહત્વનો નથી, હોદ્દો તો સંગઠનની દરેક નાની મોટી રજૂઆતોને યોગ્ય જગ્યાએ પહોંચાડવાનું એક માધ્યમ છે. સંગઠન સર્વોપરી છે અને તેની સાથે જોડાયેલ દરેક વ્યક્તિ તેનો કાબેલ પ્રહરી છે. તેમણે ઉમેર્યું હતું કે સંગઠનને મજબૂત કરવા આપણી વિચારધારા એક હોવી અને નેક હોવી જરૂરી છે. અંતમાં બિનહરીફ પ્રમુખ બળદેવ પટેલે તમામ હોદ્દેદારો વતી પોતાના પર મૂકેલ વિશ્વાસ બદલ તાલુકાના તમામ શિક્ષક ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો, એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યા અનુસાર 14/7/2025ને સોમવારના રોજ અગત્યની કામગીરી કરવાની હોવાથી 22 કેવી જીએચબી ફીડર પર આવતા તમામ વિસ્તારો જેવા કે Ganeshnagar, Hariomnagar, Chamunda row house, Ashirwad park, Mahadevnagar, Parshottam park, Neelamnagar, Haridarshan, Balaji society, Surabhi society, Mayur park, Anuradha society, Nilkanthnagar, Shraddha society, Shivam society, Atirth bungalows, Rajivnagar ઝુંપડપટ્ટી, Jalaram Dham, Sarvodaya society, Apnagar society, TDO office, Ashray society તથા આજુબાજુના તમામ વિસ્તારોમાં સવારે 8 કલાકથી બપોરના 2 કલાક સુધી વીજ પુરવઠો બંધ રહેશે. આગોતરી જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ પ્રસ્થાપિત કરી દેવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. આમોદમાં ઢાઢર નદીના બ્રિજ પર તંત્રનું એક્શન, મરમ્મત કાર્ય શરૂ. વાલિયાના કોણ ગામ નજીકથી મળી આવેલ મહિલાના મૃતદેહના મામલામાં પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી. ઘરકંકાસમાં પતિએ ધારદાર હથિયાર વડે પત્નીનું ગળું કાપી હત્યા કરી. મૃતદેહને ચાદરમાં લપેટી વાલિયાના કોણ ગામ નજીક ફેંકી દીધો. ભરૂચની અપનાગર સોસાયટીના રહેવાસીઓએ નગરપાલિકા વિરુદ્ધ ઉઠાવ્યા ગંભીર આક્ષેપ. ગંદા પાણીથી આરોગ્ય પર જોખમ. અંકલેશ્વર કોર્ટ સંકુલમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું. લોક અદાલતમાં 8000થી વધુ કેસો મૂકવામાં આવ્યા. અદાલતમાં જુદા જુદા કેસોના નિરાકરણ માટે ભારે ધસારો. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.